મિત્રો, ધારાસભ્ય અને સંસદ સભ્ય અન્ય બિઝનેસ કેવી રીતે કરી શકે? સુપ્રીમનો સવાલ આ ન્યૂઝ સંદેશ ન્યૂઝ પેપર પેજ નંબર 16 પર આવ્યા છે. 12/11/2017. 1થી 4 મુદ્દા વાંચો, શેર કરો. એ અંગે આમ જોઈએ તો સુપ્રીમનો સવાલ એકદમ વ્યાજબી છે કે જો તમે સેવક બની 2.5 લાખ પગાર અને જાત ભાતના ભથ્થાઓ મળી સરકારી તેજોરીમાંથી લાખો કરોડો લેતા હોય અને તમે સમાજના સેવક બન્યા હોય તો અન્ય બિઝનેસ કેવી રીતે કે બિઝનેસ કરવો કેટલી હદે વ્યાજબી છે? બીજું, પહેલાં તો સન્માન્ય અદાલતો અને સુપ્રીમને સેલ્યુટ કરવું રહી છે અને આ સવાલ પૂછ્યો, પણ મારા ધ્યાન મુજબ મોટા ભાગે રાજનેતા કે રાજકીય આગેવાન બન્યા પછી મોટા ભાગના મોટા બિઝનેસ કે એજન્સીઓ પર સરવાર થવાનું પહેલું કામ તો આ લોકો જ કરે છે અને બીજા જો આ માટે અરજી કે મહેનત કરે તો પણ થાય જ નહીં અને જેની પાસે છે ત્રીજું તેની પાસે. અને આ મિત્રો વાંચજો અને આની વધુ વિગત મારે આ પોસ્ટની અંદર કોમેન્ટમાં જોશો અને વધુને વધુ આ બધી વિગતો વાંચી અને આજના ધારાસભ્ય અને શાસન સભ્યોને ઓળખો. કોઈપણ જ્ઞાતિના, કોઈપણ ધર્મના બહુ બેંગા ફૂકે છે ને એની.